ધોધમાર વરસાદથી ભરૂચમાં ધોધ જીવંત થયા. નેત્રંગ વાલિયા પંથકમાં ધોધ જીવંત થયા છે. ધાણીખૂટ ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. આકાશી દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ચારે તરફ લીલોતરી અને વચમાંથી ખળખળ વહેતું સુંદર પાણી. આ ધોધ છે ધાણીખૂંટ ધોધ, ભરૂચમાં આવેલો ધોધ. અને જ્યારે જ્યારે પણ વરસાદ આવે, ધોધ જીવંત થાય, ત્યારે ત્યારે ભરૂચના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બને છે આ ધોધ. માત્ર ભરૂચ જ નહીં, વડોદરા, અમદાવાદથી પણ લોકો આ ધોધની સુંદરતાને નિહાળવા માટે પહોંચતા હોય છે. હજી વરસાદ વધશે. નેત્રંગ વાલિયા પંથકમાં આવેલો આ ધોધ અત્યંત સોહામણો લાગતો હોય છે જ્યારે પાણીનો આવરો વધતો હોય છે. ધોધમાર વરસાદથી ભરૂચમાં ધોધ જીવંત થયા. નેત્રંગ વાલિયા પંથકમાં ધોધ જીવંત થયા છે. ધાણીખૂટ ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. આકાશી દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ચારે તરફ લીલોતરી અને વચમાંથી ખળખળ વહેતું સુંદર પાણી.